સુરત ડિંડોલીના ભેસ્તાન આવાસમાં આવેલી ડ્રગ્સ માફિયાની ઓફિસના શેડનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. પોલીસ અને મનપાની ટીમે ગેરકાયદે શેડ ઉતારી પાડ્યો હતો. સુરતમાં અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામ સામે પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે, ત્યારે સુરતના નામીચા ગણાતા ડ્રગ્સ માફિયા ફિરોજ પઠાણના ગેરકાયદે બાંધવામાં આવેલા ઓફિસના શેડનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. દાદાનું બુલડોઝર ડિંડોલી વિસ્તારના ભેસ્તાન આવાસમાં આવતા સ્થાનિકોના ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે ડ્રગ્સ માફિયા ફિરોજ પઠાણના ગેરકાયદે બાંધવામાં આવેલા ઓફિસના શેડને પોલીસ અને મનપાની ટીમે ઉતારી પાડ્યો હતો. સુરતમાં હવે અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામ સામે કાર્યવાહી કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ભય ફેલાઈ ગયો હતો.
શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે ત્યાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. એસએમસીને આ વસ્તુની જાણ કરવામાં આવી કે અહીંયા ફિરોઝ ખાન નામનો એક વ્યક્તિ છે કે જેણે પોતે એસએમસીના જે પાર્કિંગ હોય છે આ આવાસના, એ આવાસના પાર્કિંગમાં પાર્ટીશન કરી અને પોતાની ઓફિસ બનાવી લીધી હતી. આ ઉપરાંત પોતાના ઓફિસની સામે એક ઝૂંપડું પણ બનાવી લીધું હતું અને અહીંયા બેસીને ગેરકાનૂની કામો કરતો હતો. એના વિરુદ્ધ એમડી જેવા ડ્રગ્સના કેસો થયેલા છે. આ ઉપરાંત મારામારી, ધાક ધમકી, આ પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે. આ જે વ્યક્તિ છે ફિરોઝ ખાન, એના વિરુદ્ધ જે પણ ફરિયાદી ફરિયાદ આપશે એના ઉપર અમે ચોક્કસ કાર્યવાહી કરીશું. અત્યારે ફિરોઝ ખાન અહીંથી જતો રહ્યો છે. અમે એની જાંચ પડતાલ કરીએ છીએ. એને જે જે પ્રોપર્ટી વસાવી હશે એ પ્રોપર્ટી વિશે પણ અમે તપાસ કરીશું કે જો એમાં કંઈ પણ ગેરકાયદેસર મળશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
શું મેસેજ આપશો ગુનેગારો?
એક જ વસ્તુ છે, જે પણ ગુનેગારો લોકોને પરેશાન કરી, આસપાસના લોકોને હેરાન કરી અને પોતે હવે પોતાના ગેરકાયદેસર કામો કરે છે, એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે આપ જોઈ શકો છો કે જે ફિરોઝ ખાન જે પોતે અહીંના લો ઇન્કમ ગ્રુપવાળા ખૂબ ગરીબ પ્રકારના લોકો છે, જે આર્થિક સ્થિતિ જેમની સારી નથી, આ લોકોની આસપાસ રહી એ લોકોને દબામણી કરતો હતો, હેરાન કરતો હતો. આ બધી વાતો પોલીસને મળી હતી, જે અનુસંધાને કાર્યવાહી કરવામાં આવી છે.